કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો નડવાના. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો નડવાના. ઘાટ તારા પ્રભુને ઘડવાના ભાઈ, કરેલા કર્મો નડવાના. ઘાટ તારા પ્રભુને ઘડવાના, તારા કરેલા કર્મો નડવાના. હાથના કરેલા તારા હૈયામાં વાગશે, બોલેલા બોલ તારા અવસરીએ આવશે. ખાડો ખોદે પડવાના, તારા કરેલા કર્મો નડવાના. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો નડવાના. ઘાટ તારા પ્રભુને ઘડવાના, તારા કરેલા કર્મો નડવાના. પાણીના પરપોટા જેવી જિંદગી છે તારી, ચિંતા કરાવે આખી જિંદગી બગાડી. ખૂણે બેસીને તો રડવાના, તારા કરેલા કર્મો નડવાના. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો નડવાના. ઘાટ તારા પ્રભુને ઘડવાના, તારા કરેલા કર્મો નડવાના. કોલસા ધોવે તોય ઉજળા ન થાય, નિંદા કરે કદી સુખી ન થાય. ભક્તિ કરે તે તરવાના, તારા કરેલા કર્મો નડવાના. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો નડવાના. ઘાટ તારા પ્રભુને ઘડવાના, તારા કરેલા કર્મો નડવાના. ભક્તો કહે તમે ભક્તિ રે કરજો, પ્રભુના દર્શન થવાના ભાઈ, ભક્તિ કરે એ તરવાના. પ્રભુના દર્શન થવાના, જે ભક્તિ કરે એ તરવાના. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો નડવાના. ઘાટ પ્રભુએ ઘડવાના, તારા કરેલા કર્મો નડવાના. તારા કરેલા કર્મો નડવાના.